સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી તેમજ તેમના શિષ્ય મંડળ દ્વારા મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી હતી. નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી તેમાં તેમના શિષ્ય મંડળ દ્વારા મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી હતી. ભાવનગરના મહુવાના એકસો પંચ્યાસી વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ઉઠાવવામાં આવી હતી અને ત્યારબાદ આ મંદિરને પણ બંધ કરી દેવામાં આવ્યું. વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી હરિભક્તોની માંગણી છે અને મોટી સંખ્યામાં હરિભક્તો surat કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને આવા સાધુ અને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગણી પણ હરિભક્તો દ્વારા કરવામાં આવી હતી.
ગોબરભાઈ વેકરિયા. અમારે આ બધા આવેદનપત્ર આપવા આજે આવ્યા છે surat કલેક્ટર કચેરીએ. તો મહુવાની અંદર એકસો પંચ્યાસી વર્ષ જે જૂની મૂર્તિ હતી, તો એ અંદર સરદારના નિત્ય સ્વરૂપ સ્વામીએ એ મૂર્તિ રાતોરાત ઉખેડી લીધી. નકર મારા ભગવાન પોઢી ગયા પછી એ મૂર્તિને પડદોય ન ખોલાય, એના બદલાને છીણા અને હથોડી લઈ અને ઉખેડી અને એ લઈ ગયા. એટલે આવું એને ઘોર કૃત્ય કામ કર્યું છે, ચોરીનું કાર્ય કર્યું છે. કેમ કે રાતે કોણ આવું કાર્ય કરે? ચોર હોય એ જ કરે, સાવકાર કોઈ આવું કાર્ય રાતે કરે નહીં. અને પહેલા નંબરમાં તો એને અમને બહુ પેલા કીધેલું છે કે ભાઈ ભગવાનનો મહિમા કીધો બધું, પણ એનામાં જ કોઈ જાતનો મહિમા નથી ભગવાનનો. તો જેને ભગવાનનો મહિમા ન હોય એ જ વ્યક્તિ આવું રાત્રિનું કાર્ય કરી શકે, નકર બાકી બીજો કોઈ વ્યક્તિ ભગવાનને સૂતેલા હોય તો આવું કાર્ય કોઈ કરી શકે નહીં.
હંસાબેન છાવલિયા.
શું રજૂઆત લઈને આવ્યા?
અમારી મૂર્તિ મવા મંદિરમાં છે, તે મૂર્તિ પાછી લઈ ગઈ. અમારી મૂર્તિ લઈ ગયા છે રાતોરાત. એ મૂર્તિ અમારે પરત પાછી જોઈએ છે. સાંજે શયન આરતી કરીને આવ્યા ત્યારે મૂર્તિ હતી. રાતે મૂર્તિ લઈને અને રાતોરાત દિવાલ ચણી લીધી છે. સવારે મંગળા આરતી કરવા ગયા બધા તો નહોતી મૂર્તિ. તો અમારી મૂર્તિ પાછી જોઈએ છે, એ જ અમારી માંગ છે. સરદારના સંતો દ્વારા મૂર્તિ લેવામાં આવી છે, એ જ અમારી માંગ છે.
કોણ મૂર્તિ લઈ ગયું છે તમારે?
નિત્ય સ્વામી દ્વારા લેવામાં આવી છે મૂર્તિ.
એમના તેમાં શા માટે એમના દ્વારા મૂર્તિ લેવામાં આવી?
એને નવું મંદિર બનાવ્યું એટલે એમાં અમારી મૂર્તિ લઈ જઈને એને મૂર્તિ સ્થાપિત કરવી હતી, એટલે તો પછી તેમને નવી મૂર્તિ બનાવવી જોઈએ, અમારી મૂર્તિ ન લેવી જોઈએ. અમારી જૂની મૂર્તિ શું કામ લઈ ગયા? તો એ અમારી મૂર્તિ અમારે પરત જોઈએ છે.
મારું નામ કાજલ ગુગદાણી છે. અમે રજૂઆત એ લઈને આવ્યા છે કે મવા મંદિરમાંથી, જૂના મંદિરમાંથી અમારી મૂર્તિ લઈ ગયા છે, રાતોરાત ચોરી ગયા છે, એ મૂર્તિ અમને પરત આપે.
કોણ ચોરી ગયું?
સરદાર મંદિરના નિત્ય સ્વરૂપ સ્વામીના સંતો દ્વારા.
સંતો દ્વારા, સાધુ સંતો દ્વારા આ કૃત્ય થયું, કઈ રીતે મૂલ્યો છે? સંતો દ્વારા આ મૂર્તિની ચોરી થઈ, કઈ રીતે મૂલ્યો?
રાતે અમે શયનના દર્શન કરવા ગયા હતા, ત્યાં સુધી તો મૂર્તિ હતી. ભગવાનને પોઢાડીને અમે ઘરે આવ્યા અને સવારે મંગળા કરવા ગયા તો મૂર્તિ ગાયબ હતી અને આડે આડી દિવાલ ચણી લીધી હતી.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે અમારી જૂની મૂર્તિ અમને પાછી આપે અને રાતોરાત દિવાલ ચણી લીધી છે એ દિવાલ હટાવે.
સંપ્રદાયમાં અત્યારે કેવા પ્રકારના પ્રત્યાઘાતો પડી રહ્યા છે?
એ તો અમારે તો મૂર્તિનો વિરોધ છે કે અમારી મૂર્તિ, કારણ કે સંતોને આ શોભે જ નહીં કે રાતોરાત ભગવાન પડ્યા હોય પછી આપણે ક્યાં અવાજ ન કરી શકીએ.
એનો વિરોધ અમારે છે, મૂર્તિ માટે છે.
એના બદલે રાત્રે રા- મૂર્તિને લઈ કોઈ પણ વિધાન વિધાન વગર અમારી મૂર્તિ લઈ ગયા છે, એટલે મૂર્તિ અમારી પાછી આપે.
ભગવાન જોઈએ